હા, ના કરે રાગ વેડો કઈ કઈ હગું આવું કરાવરાયું અને સમાજ બંધો આવ્યો છે ડીજે નો તે મો થઈ ગયો તોરણ ગયો દંડ ભરા આપણે.
તમે
તારા ભલે સોનો મોનો રે સમાજનો ગુની કાંઈ મુના થયું પાછો.
તારે
આ તને કહી દઉં પાછો.
નવા ડીજે વગર તો નહીં ચાલે.
તું ભમરાડો છે લે, ભમરાડો.
ભમરાળો તો તમે હો, પૈસાથી બચવા માટે આ કરી બધું તમે.
હા ને અલ્યા ગોળી ડીજે ફોટો વાળો કેટલું આયોજન મેં કરાવ્યું છે, એમને કરાવ્યું છે. વાહ,
મને લાગતું નહીં ખાલી બોનું નહીં આલ્યું તમે.
અલ્યા જીભોના ગોળા છે, બોલ્યા વાત પટી જઈ.
આપણે તો ગોળા નહીં જોતા, ડીજે જોવે ડીજે.
કાગળિયું આવ્યું ફરફડિયું સમાજનું કે ડીજે બંધ ચીધી વગાડશો?
તે શું કરશો હવે તાર?
બંધ રાખવું પડશે. સમાજનો ગુણામ કોણ આવે?
તે મને બોબડો બોબડો પહેણાવજો.
એ થાય ત્યાં બીજું શું કરીએ તાણ હવે?
ના તો પણ હું ના પહેણું એમ તો.
અલ્યા હેડ જો જાય આપણા પૂછીએ કોકને કે ભાઈ મને રસ્તો કાઢી આલજો મને, તો રસ્તો મળે આપણો. ભાઈ મળે તો રસ્તો મળે પાછો, ગભરા મત.
કોઈ કરજો કે મજા નહીં આવે ભાઈ.
એટલે તને વટથી પણ અમારે કેટલો હરકત ખબર છે? હું કીધું ડીજે નાચું, રૂમાલથી નાચું અને ડીજે વગડાવું અને છોકરા વટથી પણ લઈને જાઉં. પણ સમાજનો ચોપડીઓ આવી છે કે ડીજે બંધ, ફોટા બંધ, ગોળી બંધ, ઘેર વગાડો એટલું વગાડવાનું પણ એ બંધ, ઢોલ પર પૈણવાનું એવું આવ્યું છે છેલ્લું.
તે પછી હા ઢોલ તમારા પાસે ઢોલ હે?
ના
તમે તો વગાડતા નહીં આવડતો.
એટલે આપણો ઘરાક હોય વગાડે, પણ આપણો ઘરાક જ નહીં ને ડીજે પર પૈણતા છોકરા.
તમારે લખણ જ એવો તો ઘર આગળ એ
તું સોનામાં રહેજે હવે, હેડ હવે.
ચો જાહો હવે.
એ કેશુભા તો જો ગુનગુન કરતા
અલ્યા કેવારી અમારો જબર રૂલો પડ્યો જોરદાર.
કેવો?
આ છોકરા આગળ મેળ પાડ્યો અને કીધું ડીજે પર વટથી વિવાહ કરીએ પરા, કોઈને ના કર્યા વિવાહ કરવા છે.
હા તો હાલ તો ડીજે બંધ પણ
મેં વાંચ્યું તેમાં અમે ગભરાઈ ગયા, કરવું છું સીધી જોવાન લઈને જાવું હમા ગોમ.
પણ અમારા ગામમાં એક મસ્ત હે ઢોલ જબ્બર વગાડી પા એક નંબર.
એટલે ઢોલ પર તો હું ભલી વાર આવે યાર.
અલ્યા એવો ઢોલ વગાડે ને તમે આમ ઊભા ઊભા એમ નમ નાચો એવો.
જો અમારે શું કહે છે, ઢોલ છે ગોમમાં.
ભાઈ તો જોયા વગર ખબર પડે ડીજે જેવું તો કોઈ ના વાગે.
લે હેડો હું લઈ જાઉં.
એટલે ભાઈ છોકરો ના પાડે કે ડીજે જેવું વાગે નહીં એમ કહે છે.
અરે હેડો એ તો જબ્બર વગાડે એ ઢોલ તો એક નંબર. કોઈનો
કેવડી આડો ફરે છે, કેવડી બધી માહિતી છે પાછી.
કોઈનો નંબર એ નહીં આપવા દે.
જો હારું નહીં વગાડે ને તો ઊભું રહે બધું.
કનારી વગર આવીએ અને વાગે તો બોનું આલીએ પરું.
એક નંબર વગાડી હેડો. હા હેડો
લે અડજે તાણે નિખર જોઈ ન પાછું.
હેડો હું બતાવું છું.
લે હડો જાણે લ્યો મેળ આવી જાય, વળી જબરી મજા આવે. ઢોલ પર પૈણવાનું દેશી
હવે ખર્ચામાંથી બચી જો તમે.
એવું નહીં લે.
ઓવા
એટલે ડીજે કરતો તો ઓછો જ માપનો જ કરતો થા તાણા
હે આમ ચેટલો
ઓછો હજાર.
એટલે જી તા જીભ ગોળ લે હેટા.
હેડો હેડો.
આ ઢોલના ઓર્ડર પર ઓર્ડર મારતો આવે છે. હવે તો મારા હાથે કીધું કરતા નહીં, એક દાડો ઘેર રહેવા મળતું નહીં. જો આજે ઓર્ડર છે, ઓર્ડરમાં જ જઉં છું.
અને ઓ કપૂરભાઈ, અરે તમારે તો જલસા છે.
હા ભાઈ હા. એટલે આ હું કરું, ઓર્ડર પર ઓર્ડર છે, એક દાડો નવરો નહીં યાર.
અને તમારે તો પણ આ ઢોલની એવી મોગ આવી છે, અમે તો ભાઈ ડીજે બંધ છે કહો છો.
ડીજે બંધ થઈ ગયો ને તારનું તો એક દાડો ઘેર જતો નહીં. દાડે ઓર્ડર આવે, રાતે ઓર્ડર આવે. આ હમણાં પંદર રાતે આખી રાત રમેણમાં ઢોલ વગાડ્યો છે.
તે પણ અમે ડીજે બંધ છે ને, હા, એટલે તમારું છે ને આ ઢોલ પછી અમે શિયાટા ઉડ્યો છે. નકા
આ શિયા આ વાય કો આમ કેટલો આટ આટલો રેત જમી ગયો હતો અને હવે તો કેટલો છાપ રાખું છું ઢોલ.
હા, તે તાણી એ વાત સાચી જ છે કે નકા ડીજે વાગતો તો ઢોલ તો એમાં વળગી રહેતો ખૂંચી ઉપર.
એ કપૂરભાઈ, મજામાં છો કે?
હા હા, આવરા આવરા આવરા, ઓર્ડરમાં જઉં છું.
છો છો જાઓ. આ ઓર્ડર આલવા જ લાવ્યો આ ભાઈ ને.
લગન છે, છોકરાને લગન છે.
લગન છે, લગનનો ઓર્ડર લેવાનો. એટલે આ ભાઈ હવે જુઓ, મને તમારે તારીખ બારીખનું કહેવું પડશે, કારણ કે મારો ઓર્ડર લીધેલા હોય તો મેળો ના આવે ભાઈ. હાલ તો તમે જુઓ ને તો રાતનો દાડો નવરો નહીં રહેતો. આ આ હાથમાં આ આ સોદો પડી ગયો.
પણ કોઈ ડીજે જેવી મજા આવે તાણા કેવો તારીખે હાલ લે.
અલ્યા ડીજે જેવી મજા નહીં આવતી હોય ઓર્ડર આપતા હશે.
પણ કને જોયા, અમે તો જોયા.
એમ કરો એ કાકા કપૂર, એક કામ કરવાનું તમારે.
હા
તમે અમને અમે નાચીએ વાગે વાગે તો તમે બોનું હાલી દઈએ અને તારીખે કહી દઈએ,
હા, હું વગાડું તમે નાચો અને તમારું પસંદ આવે તો બોનું આવજો.
બરોબર? કેવળ
હા હા, બરોબર વગાડશી તો.
તમે જેવું જબરજસ્ત ગોણું ગો
જોરદાર કહો.
અને વાગે બરોબર તો આપણે હાલ દે બોનું.
હા, ઓ કમ્પ્લીટ પટાઈ નાખ્યો, પટરે આપી દો.
એ બરોબર હે, બરોબર હે, તો વગાડશી, જબ્બર
હા,
પણ ભાઈ જુઓ હોભળો, ગોણું ગાતા આવડતું હોય ને તો જ ગાજો.
વગાડી.
ગોણામાં આમ કમ્પ્લીટ મારી જીડી પડે ને તમારો હાથ ઉપડે તો જ મજા આવે.
અરે વિચાર કરી જાઓ, ઊંઝા સાચી જાઓ.
તો તો હું ઢોલ વગાડ્યો ને કાકા, તો તમે ખુદ કહો કે ડીજે તો જોવો જ ને, હવે તો આ ઢોલ જ જોવે.
ના હોય
આપણો ઢોલ એટલે
વગાડો વગાડો
એવું
અલ્યા ઇન્ડિયામાં પ્રખ્યાત છું.
વગાડજો.
બગાડો કાકા તા કપૂર તમારો ઢોલ.
ગો તો ખરા કો.
ઓબાના પંતા મસોનાનો મોર,
ઓબાના પંતા મોહનાનો
ઓબાના પંતા મસોનાનો મોર.
એ ઓબાના પંતા મોહનાનો
બોળી થઈ છે કમર કોટ પોખરે બોલી સીમો.
એ લે બળી થઈ જગમર
થઈ જગમર કરે બોલે.
બોળી થઈ છે કમર કોટ પોખરે બોલે છે બોલ.
બોલે છે
સોનાના પોતામાં સોનાનો મોલ.
સોનાના પોતામાં સોનાનો મોલ. એ રાય ઢેલડી તારો મલક માર જોવો છે.
રાય ટેલરે તારો મલક માર જોવો છે.
રાય ઢેલડી તારો મલક માર જોવો છે.
રાય ઢેલડી તારો મલક માર જોવો છે. રાય ઢેલડી ટોપળ વેચીને મલક જોવો છે.
રાય ઢેલડી ટોપા વેચીને મલક જોવો છે.
રાય ઢેલડી કેવળ વિયાજડો મડુલ. રાય ઢેલડી તારો મલક માર જોવો છે.
રાય ઢેલડી કેવળ વેચીને મલક જોવો છે.
કે ભાઈ ઢોલીડા તું મારો વીર, યાદ માર ઢોલે વગાડે હો રાત.
એ ભાઈ
કે યાદ માર પરણે પાતળિયા કોડ. કોડ યાદ માર પરણે સીતાને રામ.
આજ માર પરણે સીતાને
હે ભાઈ ઢોલીડા તું મારો વીર, યાદ માર ઢોલ વગાડે હો રાત. ભાઈ સોનીડા તું મારો વીર, યાદ માર કળલો લાએ હો રાત.
એ ભાઈ હોની તું મારો આજ માર
યાદ માર પરણે કેવળ ભાઈ વીર, યાદ માર પરણે સીતાને રામ.
એ આજ માર પરણે કેવળ ભાઈ, આજ માર પરણે સીતાને.
હા.
અકર ચકર ગોળ ચકર બમ્મરડી રે,
ચકડ ચકડ કોણ ચકડ
એ અકર ચકર ગોળ ચકર બમ્મરડી રે,
ચકડ ચકડ કોણ ચકડ
મારા રે
કે મારા કેવળ ભાઈ ના તે બમ્મરડી રે,
આજ મારા કેવળ ભાઈ ભમરાડી રે.
એ પાતળો સપણ જબરો નાચ બમ્મરડી રે,
એ જાડો સપણ જબરો નાચ ભમરડી રે.
અકર ચકર ગોળ ચકર બમ્મરડી રે.
ચકડ ચકડ કોણ ચકડ
કેવો લાગ્યો ઢોલ?
કેવો લાગ્યો?
બરોબર છે કે?
ઢોલ કેવો લાગ્યો?
ડીજે તો જોવે જ ના આપણે, ઢોલ જ જોવે.
હે
લ્યો મેળ આવી ગયો.
હું નતો કેતો કીધું એક નંબર વગાડે.
બોનું આલી દો આપડે તો.
હાલ દો
જો ભાઈ
છે કે ઢોલનો કમાલ, પણ ઢોલ વગાડતા આવડવો જોવે. એમના બધા પર આપણે ડીજંગ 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 કરવાનો, પેલા ઓદરો ઉકે એવો ઢોલ ના વગાડવાનો. હોમલ્યાને થાવ જોવે કે ના ઢોલ આવો ઢોલ જોવે, અને આપણે ઢોલ એવો વગાડીએ. આ મને ગમી ગયો છે કે ડીજે મને નહીં લાવવું. બોલો.
આપણે ડીજે ની હોય તો ચાલશે.
ચાલશે તો કેવળ બોનું આલી દઈએ તાર હવે.
હા.
હાલ દો હાલ દો.
જો.